અહીં જ રહેવાનું છે. આજે કોઈ આ બેનના ટાઈમમાં આંગણવાડી બે બની તો ભવિષ્યમાં કહેશે, એના દાદા દાદી લઈ નીકળે ને કોક પોતરાને, તો એમ કે આ હું સરપંચ હતો ને તારા દાદાએ બનાવી, તારી દાદીએ બનાવી હતી, કે આ ભાઈ હું કારોબારી ચેરમેન હતો ને ત્યારે મેં આ બનાવ્યું હતું. તો એવું કરો કે સંકલન રહે, સારું ઓલું રહે. આમાં શું થાય, કોઈ પણ જગ્યાએ વિખવાદ કરો ને તમારી એનર્જી એમાં વહી જાય, તમારી શક્તિ જે છે એ એમાં જાય. કે ઓલાને બતાવી દઉં, ઓલો કે આને બતાવી દઉં, ઓલો કે આમ કરું, ના ધક્કા ખાય, નોટિસ આવે ફરી ધક્કા ખાઈને જવું પડે ત્યાં. એટલો ટાઈમ જો આપણે આ ગામ પાછળ વાપરીને તો ગામનું સારું થાય અને આપણને સંતોષ થાય કે અમે જ્યારે હોદ્દા ઉપર હતા ત્યારે અમે વિના વિખવાદે આ સારું કામ કરીને ગયા. હું જ્યાં જ્યાં મેં કરી નોકરી, હું એ જોઉં કે ગામમાં જ્યાં પ્રશ્નોવાળું ગામ હોય ને ત્યાં જ ગ્રામ સભા કરવા જાઉં. બાકી હેલું ગામ અધિકારીઓ ભાગે, ત્યાં જાવ બીજા પાંચ જણા ઊભા રહી જાય, મારે જવાબ શું દેવો? પણ હું તો સૂચના જ છે એવી જગ્યાએ જવાનું કે જ્યાં ગામમાં કાંઈક પ્રશ્ન હોય ને એનું આપણે નિરાકરણ કરી શકીએ, આપણે કંઈક સારું કામ કરી શકીએ અને અમને સંતોષ થાય ને. આજે તમારા ગામમાં બે આંગણવાડીનું અમે લોકાર્પણ કરીને જાય છીએ, બરોબર, તો અમને સંતોષ થાય ને કે બહુ સરસ આંગણવાડી બની અને બાળકો લાભ લેશે. તો અમને તો કહું કે આંગળી ચીંધી છે મિત્રો કે અમારે આવું છે, તો અમે એનું પુણ્ય અમે લઈ લીધું અને બેનના હાથે અમે ધારાસભ્યના હાથે અમે લોકાર્પણ કરાવી દીધું. તો આવા સારા કામમાં તમારી શક્તિ વાપરો, સમન્વયથી કરો. ચૂંટણી પતે એટલે વાત પતી ગઈ, પછી બધું ગામ માટે એક થઈને કામ કરવાનું. એમાં પછી મારું તારું કે આ કાંઈ એવું કાંઈ ન હોય, બરોબર, વાલા લવલાઈ ન હોય, સારી રીતે કામ કરવાનું. હું આ બધા અધિકારીને લઈને જાઉં ને લોકોને એમ થાય કે સાહેબ બધે લઈ જાય છે ને. અમારે વચમાં એક જગ્યાએ પાણી ભરાઈ ગયું હતું, કેમ તરકલા ભાઈ બધા અમે ગયા હતા, તો કે ભાઈ સાહેબ આમાં ઉતરી ગયા, ગંદકી હતી. એટલે ભાઈ મારું કામ જ એ છે, જ્યાં પગ મૂકવાથી અધિકારીઓને સુગ ચડતી હોય તે અધિકારીએ નોકરી ન કરવી જોઈએ. આજે આ ભાઈ એમ કહે છે કે મારા ઘર પાસે પાણી ભરાણું છે, એ માણસ અહીંયા રહે છે અને આજે અધિકારી તરીકે આપણે જો અહીંયા આપણા બૂટ બગડે એટલે જો પગ મૂકી શકતા ન હોય તો આપણે નોકરી કરવાના લાયક નથી. જો તમને ગંદકીની એટલી સુગ હોય તો વિચારો કે ગંદકી ક્યાંય હોવી જ ના જોઈએ, આપણું કામ એ છે. જ્યાં જ્યાં આવવું હોય અધિકારીઓને મારી વિનંતી છે, જાતે જાઓ, જો જાતે જાશો તો જ ખબર પડશે. વિચારો કે આની જગ્યાએ હું અહીં રહેતો હોઉં તો, કે મને સનદ મળતી ન હોય તો, હું કોઈ અધિકારી ધક્કા ખાતો હોઉં તો મારી શું હાલત થાય?
એવું અધિકારી વિચારશે ને ત્યારે આ ગ્રામ સભાઓ કે રાત્રિ સભાઓ નહીં કરવી પડે. આપણે એવું કરો ને કે પાણી ભરાય છે નું, ગંદકી થાય કેમ, શું કામ થાય? આજે વડાપ્રધાનશ્રીની જરૂર છે કે ભાઈ કાગળિયા વીણવા જાય બધે? એમ કે ભાઈ હું વડાપ્રધાન છું તોય જો મને કાગળિયા વીણવાની સુગ ન હોય તો બીજા કોઈને તો ન જ હોવી જોઈએ. એટલા માટે એ કરે છે. કેમ કે એને શું જરૂર છે કે બીચ સાફ કરવા જાય ને પુલ સાફ કરવા જાય ને ઓલું, એ તો સિમ્બોલિક છે. સ્વચ્છ ભારત એટલે કાંઈ એને હું એને સ્વચ્છતામાં જ રહે છે, પણ જે નથી રહેતા એના માટે છે. એટલે આવી કોઈ અધિકારીએ ભાઈ સુગ રાખવી નહીં, બરોબર? અને હું છું ત્યાં સુધી જવું પડશે, આવવું પડશે ભેગા, બરોબર? તમારા જે કાંઈ પણ પ્રશ્નો છે હમણાં અધિકારી સાથે અમે મિટિંગ કરશું અને સો ટકા એનો હકારાત્મક નિકાલ થાય એવા પ્રયત્નો કરશું. આપ બહુ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, ભાઈ ચેરમેનશ્રી અને સરપંચશ્રી, તમામ બોડીના સભ્યો, ગ્રામજનો, તમામનો આભાર. અને આવી રીતે સારી રીતે સારા વાતાવરણમાં ફરી કોઈ વાર ભેગા થશું ત્યારે કોઈ વિખવાદ આ ગામમાં ન હોય એવી દરેકને મારી અપીલ છે.